અરે દાદા, આ શું છે? આ લાઈટ મારે શું છે જોવો તો.
એ તો પોણો છે.
હલો કાકા, કેમ છો?
સારું છે.
શું કરો? આ
આ કચરો ધંધો કરીએ.
કચરાનો ધંધો કરો?
હા,
હા. આ છે, આમાં શું નીકળે જોવો તો?
આમાં 5-50 રૂપિયા જડે જડે તો ખાધા ભેગા થઈ.
એટલે એમની આમાં શું હોય?
હીરા બીરા જડે તો હીરાનો ધંધો કરી.
આ હીરાના કારખાના હોય ત્યાં લાવો વેચાતું કે?
હા, નહીં નહીં, વારી.
અચ્છા, બહારની ગેલેરીમાં વાળીને લાવો.
હા, શંકરભાઈ.
તમારું નામ દાદા? શંકરભાઈ. અને ઘર પરિવારમાં કોણ કોણ છે?
અમે બે જણા છીએ.
બે જણા. રહેવાનું ક્યાં?
અહીં કલ્યાણ કેન્દ્રની ગોદામની વાહે.
અચ્છા, ગોદામની પાછળ.
હા, શંકરભાઈ.
નામ શું કીધું? શંકરભાઈ. તો આમાં તમને મળે કેટલા જાય રોજે?
50-100 રૂપિયા જડે જડે તો જડે, નહીં જડે.
એવું?
હા, આમાં તો લીકડે તો જડે, ન લીકડે કાંઈ ન જડે.
આમાં તમને બરોબર દેખાય બધું?
કાંઈ દેખાતું જ નથી તો એમ ગોતતી બેઠા બેઠા.
તમારી ઉંમર કેવડી છે?
મારે 65
65 વર્ષની ઉંમર છે તમારી. તો બીજું કઈ કામ ન થાય કાકા તમારાથી?
ને હવે તો તારે શું કામ થાય? અત્યારે તો કાંઈ આખી વી ગયું છે બધી.
આ કેટલા ટાઈમથી કામ કરો તમે?
નાનેથી કામ કરું છું.
નાનપણથી? અને વર્ષોથી તમે મહુવામાં જ રહ્યો?
હા, માય ના રહું છું. નથી ઘર, નથી બહાર, કાંઈ વસ્તુ નથી, ઘરે નથી, કાંઈ નથી.
તમારા ઘરે નથી? રહેવાનું અહીંયા તમે ગોદામની પાછળ જ કીધું.
હા, ગોદામની પાછળ.
તો અત્યારે રહેવામાં શું છે તમારે, ઝૂંપડું કે મકાન? કોના મકાનમાં રહ્યો તમે?
ભાડે કોક ભાડે નથી લેતા ને કાંઈ નથી લેતા, એમને રહેવા દીધા ચોમાસાના.
અચ્છા, કોનું છે ઘર ઈ?
એ બીજા બાબરા, આટકોટ બાબરા રે ને એનું મકાન છે, કે તો ખાલી કરી દેવું પડે અમારે તો.
હા, અચ્છા, એ લોકોએ તમને કીધું કે અમે રહો એમ.
હા
તો તમારા ઘરે મને લઈ જશો?
હાલો હાલો,
જાવું? તો પણ આ તમે જોવો છો ને, આમાં કઈ નીકળે તો મને બતાવો નહીં.
આમાં પણ નથી કઈ હોય તો
આ તમે ક્યારના જોવો અહીંયા, ક્યારના બેઠા? ઘણી વાર લાગી એમ.
હા,
ચંદુભાઈ નામ?
શંકરભાઈ
શંકરભાઈ. દોસ્તો, આપણે રસ્તામાં નીકળ્યા તો આ શંકર દાદા અહીંયા દિવાલની પાછળ આ હીરાનું કચરું લાવતા છે. અહીંયા મહુવાના કારખાનામાંથી જ લાવો કે ત્યાંથી લાવી અને આ કચરું જોવે, આમાં એને કંઈક 50-100 રૂપિયા મળી જાય તો એનું ઘર ગુજરાન હાલે.
મોના કારખાનામાં.
અને પરિવારમાં બે માણસ જ જવો. અરે દાદા, આ શું છે?
આ લાઈટ મારે શું છે જોવો તો,
એ તો પોણો છે,
પાણો છે, એનું કઈ ન આવે.
એનું કઈ ન આવે.
તો બસ દાદા તમે મને ઘરે લઈ જાઓ, હું તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને એને 2-3 મહિનાનું રાશન આપું, બરોબર? તો દાદીમાં શું કરે ઘરે?
દાદી મારે માંદા છે, તાવ આવે છે,
શું થયું એને? લે આ લે. તો પછી દવાખાને બતાવ્યા કે
તો પૈસા હોય તો દેખાડવા લઈ જાવ ને.
સરકારીમાં ન ઉયું જવાય?
સરકારીમાં બધા કંઈક આમ થઈ ગયું ને આમ થઈ ગયું એટલે ન લઈ જાય.
ન લઈ જાઓ.
બીવે બીવે.
આ તમારે એક આંખે પહેલેથી તકલીફ છે કે
આંખમાં પાણો મારેલો હતો ને, એનું ઓપરેશન કરેલું હતું એ વેપારીનો છોકરા.
કોઈએ પાણો માર્યો? કેમ, હું લેવા પાણો માર્યો?
હે, એટલે હું માંગતો પેલા રોટલા માંગવા જતો.
અચ્છા, એને હિસાબે માર્યું તમને.
હા હા,
તો તમે એને ફરિયાદ બરિયાદ કઈ ન કરી?
ફરિયાદી કરી હતી પણ આપણું કોઈ સાંભળે નહીં તો પછી હું ફરિયાદી કરવા ગઈ?
એવું. તો આ કેટલા ટાઈમ પહેલા લાગ્યું તમને આંખમાં પાણો?
તો આપણે ઘણા વર્ષ થઈ ગયા,
ઘણા વર્ષ થઈ ગયા,
એ આંખ ફેલ થઈ ગઈ એમ કે.
ફેલ થઈ ગયા એમ.
હા,
કાંઈ વાંધો નહીં, તમે મહેનત મજૂરી સારી કરો છો કાકા, પણ બીજો કાંઈ ધંધો થાય ને તો ઈ કરાય, આ નહીં કરતા ઈ સારું તમારે. આમાં તો કચરું ને બચરું ને આંખ મોઢામાં જાય કે નહીં.
ઈ જ વાંધો પડે ને.
તો તમે મને ઘર બતાવો, બરોબર? તો દોસ્તો આપણને રસ્તામાં કાકા મળી ગયા છે અને આપણે એને ઘરે જઈશું. બંને જણ રહે છે, બીજું કોઈ આગળ પાછળમાં અત્યારે હાલમાં છે નહીં એને. અને આવું કચરું હીરાનું જોવે અને એમાં કઈ હીરા બીરા મળે તો કોઈને વેચી દેતા હશો ને?
એ 5 પૈસાના કોક દી જડે, નકર જડે નહીં. એમાં તો એવો ધંધો છે.
અચ્છા, એટલે આ રીતના કાકા કામ કરે છે અને એમાં એનું ઘર ગુજરાન નકાર્યા કરે અને એમના ઘરે આપણે જઈશું. તો દોસ્તો તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બના રહેજો. તો દાદા આપણે હાલો ઘરે જઈએ. હો હા, ઉભે ઉભે ઉભે, અહીંયા જ રહેવાનું તમારે દાદા?
હા હા,
અહીંયા તો તમારે બધું આ સામાન ને આઘું ન પડી જાય કાકા ત્યાં જાવ તે?
શું કરવું?
બસ અહીંયા જ રહેવાનું.
અહીંયા રહી એમનું
મારે રહેવી છે.
અરે માડી કેમ છો, મજામાં?
હા,
શું તકલીફ છે, કેમ હુતા?
આ દુખે છે આ દિલ.
શરીર આખું દુખે. શું નામ તમારું?
હા, કાન તો.
કાંતુમાં. આ રસ્તામાં દાદા અમને મળી ગયા અને કચરું વીણતા હતા, તો મેં કીધું ઊભા રાખવું અને એનું ઘર પરિવારનું હાલચાલ પૂછું,
હા હા હા
બરોબર? તો હું તમારી જેવા વૃદ્ધ લોકો અને ગરીબ લોકો હોય ને માં, એને 2-3 મહિના હાલે એટલું રાશન આપું.
હા હા, મારે હા હા હા
તબિયતનું ખાસ ધ્યાન રાખવાનું. ખાવા એક ટાઈમ ઓછું હોય તો હાલે, પણ તબિયત આપણા સારા જ હોય, બરોબર ને?
હા, હાચી વાત છે.
બોલો દાદા કેમ બીજું કયો?
બીજું હું છે, નથી રહેવાનું, આવીશ રહ્યો, કાંઈ બીજું કાંઈ છે નહીં.
આનું કઈ ભાડું લે તમારી આગળ?
ભાઈના છોકરાનું છે.
હા, અચ્છા, આ બાજુ એવું એમને એમ રહેવા દે છે.
એમનો રેવા દે. હા, કે ચોમાસું આવે કીધું હોય તો નીકળી જવું પડે, આપણું તો કઈ કહેવાય નહીં.
હા, એમ રહેવાનું. નહીં, આપણે કહેવાય નહીં કઈ.
કોનું છે આ ઘર?
મારા ભાઈનું.
અચ્છા, તમારા ભાઈનું છે.
મારા ભાઈનું મરી ગયા છે.
અચ્છા, એ ગુજરી ગયા.
એ ગુજરી ગયા છે, એ નથી બસાર્યા, બાય મરી ગયા છે. મારે કેટલું હું માંદી પડી ગઈ પછી કેટલું ઢોરું મારે એની પાસે. હું પછી ગઈ ને એની પાસે.
પછી આ તમારે ક્યારેક ખાવા પીવાનું ઘટે તો?
ખાઈ લીધું જેવું તેવું રાંધી.
જેવું તેવું રાંધીને ખાઈ લ્યો.
હું તો શું કરું, કોક દી ખવાય તે નહીં ખવાય એવું છે હંડું ધંધે.
ધંધામાં તો હોય.
ક્યારેક ભૂખ્યા હુઈ જવાનું.
હા, એવું છે હંડું.
દોસ્તો, આ કાંતામાં છે, થોડાક સમય પહેલા બીમાર પડી ગયા છે, પણ અત્યારે એનું બધું હાલ્યા કરે. ને આ શંકર દાદા આવી રીતના એના બધું ઘર ગુજરાન કર્યા કરે ને એકદમ એ માં છે એના ભાઈના મકાનમાં રહે છે અને એને ઘર બાર કાંઈ છે નહીં એમ કહે છે, અને આવી રીતના એનું ઘર ગુજરાન કર્યા કરે.
મારું ઘર બહાર હતી બાપા.
તો વિડીયોની અંદર દોસ્તો કન્ટિન્યુ બન્યા રહેજો. આવા વૃદ્ધ અને એકદમ ગરીબ પરિવાર હોય એને આપણે 2-3 મહિના હાલે એટલું રાશન આપતા હોઈએ છીએ. તો દાદા, હું થોડીક વારમાં આવું તમારા માટે અનાજ લઈને, હો ને, અને આનંદથી રહેવાનું ને કરવાની મજા. તમે અહીં બેહો, હું હમણાં આવું હો દાદા. તો આપણે અડધી કલાકમાં દોસ્તો દાદાને અને માને રાશન આપીએ છીએ, તો બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. દાદા જો રાશન લેવો,
હા હા,
કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું,
મારી થોડી વાર ઊભું થવાશે? થોડીક વાર ઊભા થઈ જાઓ, અહીંયા આવી આવો નીચે. દાદા, રાશન મેં તમને આપ્યું, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
હા, શું નામ કીધું માં તમારું?
કાંતુ.
કાંતુમાં. હા, હું રાશન તમારા માટે લાવ્યો, કેવું લાગ્યું માં?
સારું છે.
સારું લાગ્યું ને? બસ હમણાં જે હાલે એમાં ખાઈ પીને આનંદ કરવાનો, બરોબર?
હા હા
અને તબિયતનું ખાસ ધ્યાન રાખવાનું. મને આ બાજુવાળા કહેતા કે માં થોડાક ટાઈમ પહેલા બીમાર પડી ગયા હતા,
હા, માંડી જ છું આમે.
તો સરકારી દવાખાને જઈ આવવાનું, બરોબર?
હા
અને છે ને આ તમને રાશન છે ને સુરતથી નિલેશભાઈ હડિયાએ મોકલ્યું છે, તો એને જે તમને સહયોગ કર્યો તમે શું આશીર્વાદ આપશો એને?
હા,
ભગવાન સાજુ દે.
ભગવાન જાદુ દે.
હા, બસ આપણને જે કોઈએ સહયોગ કર્યો હોય તો આપણે
હા, એને માતા જાદુ દે બીજું.
બસ બસ માતાજી એને જાજુ આપે અને તંદુરસ્ત રાખે.
હા
બસ દોસ્તો, તમારી આજુબાજુમાં કોઈ આવા ગરીબ પરિવાર રહેતું હોય તો એને મદદ કરજો અને સહકાર અને સપોર્ટથી આપણે આવા વૃદ્ધ અને નિરાધાર પરિવારોને મદદ કરતા હોઈએ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક જોતા હો તો પેજને ફોલો કરજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. તો હાલો દાદા,
હમ.
હા
રામ રામ, મળીએ હો માં, આવજો, તબિયતનું ધ્યાન રાખજો.
હા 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 હા.
હાલો દાદા.
હા.